હવે આપો તમે. હા, હાથ કરો સાહેબ. હવે સાહેબને થોડાક બ્રીફ કરી દો.
એક મિનિટ હો સાહેબ.
હા.
ઓકે.
જે મેટર બની છે સાહેબને કહો જરા.
હવે મેટર તો એ રીતનું છે સર, કે અમે વિજયનગર તાલુકાના જુદા જુદા ગામોથી પધારેલા વડીલ આગેવાનો, યુવાન મિત્રો સૌ આવેદનપત્ર આપવા પાછળનો હેતુ એવો છે કે ચિઠોડા પોલીસ સ્ટેશન કચેરીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SM Lakhan સાહેબે પોતાની અમારી આદિવાસી ત્રણ મહિલાઓ સાથે અને પાંચ પુરુષો સાથે એમને જે કંઈ ઉદ્ધતાભર્યું વર્તન કરી અને તેઓની સાથે રાત્રે પણ તેમને હડદૂત કરી અને બિનકસૂરદાર ત્યાં આગળ ગુનેગારોને પણ ન હોવા છતાં પણ તેઓને અંદર પાલ પોલીસ સ્ટેશનમાં મૂકી દીધા. એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હકીકત મુખ્ય કારણ એ રીતની છે કે તારીખ 26/12/2024ના રોજ રાતના 11:30 કલાકે પાલ પોલીસ ચોકીના પોલીસ કર્મી શ્રી દિલીપભાઈ વણઝારા સાહેબ ફોન આવ્યો. રોહિતભાઈ જે વ્યક્તિ રાત્રે જે પકડ્યો હતો તેનો ભાઈ ઉપર ફોન આવ્યો અને ફોન આવીને તેઓ કહે છે કે તમારો ભાઈ અત્યારે પોલીસ પેટ્રોલિંગની અંદર કરવા છતાં તમારો ભાઈ પકડેલો છે અને સાથે એક વિરેન્દ્ર વળૈયા કરીને પકડેલા છે, બે ભાઈઓ પકડેલા છે, તો તેઓને છોડાવવા માટે તમે આવો. ત્યારે તેને પોતે રોહિતભાઈ અને એના માતા પિતાઓ ત્યાં રાકેશભાઈ ગોગરાના ઘરે આવ્યા અને રાકેશભાઈ ગોગરાની સાથે આ સંપૂર્ણ ઘટનાની વાતચીત કરી અને તેઓ પાંચ પુરુષ અને ત્રણ મહિલાઓ સાથે મળીને આઠ વ્યક્તિઓ પોલીસ ચોકીની અંદર પાલે ત્યાં આગળ જઈ અને રસ્તા ઉપર દરવાજે ઊભા છે. એટલા સમય દરમિયાન પીસીઆર વાન ગાડી આવે છે. એટલામાં ત્યાં ગાડી પોલીસ ચોકીમાંથી માન્ય શ્રી SM police inspector સાહેબ શ્રી જ્યારે એ પીઆઈ લથડિયા ખાતા દારૂ પીધેલી હાલતમાં બહાર આવે છે. બહાર આવીને સીધા એમના ઉપર ત્યાં આગળ રાકેશભાઈ જેવા જે આઠ માણસ ઊભા હતા એમના ત્યાં ગાડી આવી અને સીધા એમની ફેટ પકડી અને તેઓ કહેવા લાગ્યા છે કે હું ચિઠોડાનો પીઆઈ છું અને આ જે આગળ તમે અહીં આવ્યા છો તો તને ફેટ પકડીને લાફો મારી દીધો. મારી દીધા બાદ એમને કહે છે કે તને બળાત્કાર પોક્સોની ગુનાની અંદર નાખી દઈ અને ભુજ કે ત્યાં આગળ હિંમતનગરની સબ જેલમાં નાખી દેવામાં આવશે. એ સમય દરમિયાન એમની સાથેના બે પોલીસ કર્મીઓ બિન ડ્રેસમાં આવેલા હતા, તેઓને પણ ત્યાં આગળ આ પાંચ વ્યક્તિઓ પુરુષો હતા તેઓને પણ પીસીઆર ગાડીની અંદર બેસાડી દીધા. બેસાડી દીધા બાદ ત્યાં ગાડી આ એમની પોતાની પત્ની શીતલબેન રાકેશભાઈ ગોગરા કહે છે કે તમે બોલાવ્યા પ્રમાણે અમે આવ્યા છીએ, તો સાહેબ મારો છો કે? આ વાત કરતા તેઓ કહે છે કે હું તો ચીઠોડાનો પીઆઈ છું. આ વાત કરતા પછી ત્યાં ગાડી જે કે બે પુરુષ પોલીસ કર્મીઓ આ જે સાદા ડ્રેસમાં હતા તેઓ પછી આ પાંચ વ્યક્તિને ઉતારી અને ત્યાં ગાડી પોલીસ ચોકીની અંદર એમના લોકઅપમાં બંધ કરી દીધા. બાદમાં પછી તે સાહેબ કહે છે કે હું તો ત્યાં આગળ તને આ બીભત્સ તારી સાથે વર્તન કરી અને તને પણ વેશ્યાનો ધંધો કરે છે તેવા ગુનામાં સંડોવી દઈશ અને તેમાં જેલમાં નાખી દઈશ. આ વાત કરતા તેઓ ગાડી એમને પોતે પણ વિચાર્યું કે ખરેખર અમે ત્રણ જ બહેનો રહી છે, હવે અમારે જીવનને કેવી રીતે પોતાના પગ નીચેની ધરતી સરકવા લાગી છે. તે સમય દરમિયાન તેઓ પોતે અહીંયાથી વિચારે અને રાતના ઘોર અંધારાની અંદર પોતે રસ્તે થઈને ચિતરિયા રોડ ઉપર આવે છે અને આવતા ત્યાં ગાડી આપણે આ છતરિયા ત્યાં ચેકપોસ્ટ આવે છે. એ ચેકપોસ્ટની અંદર ત્યાં ગાડી એક જસુભાઈ પાંડરો નામનો જે જીઆરડી કર્મી છે એ એની સાથે ફરજ બજાવે. તેમને વિચાર્યું કે અમને કે ગાડી સહારો મળશે, એમના જોડે ફોન લે છે. એમના ફોન દ્વારા 20 વખત ગજેન્દ્રભાઈ પટેલ પોલીસ પાલ જમાદારને એમના ઉપર ફોન કર્યો છે. સંપર્ક ના થતા તેઓ પછી વિચાર્યું કે અમે અમારે કઈ પરિસ્થિતિ થવાની છે. રાતના 2:45નો સમય થયો હતો. એ સમય દરમિયાન આ જે બેન છે અને પેલી બે બહેનો સાથે ત્રણેય બહેનો ઘોર અંધારાની અંદર 2:45ના સમય દરમિયાન પાલના છેવાડા ઉપર ચિતરિયાના બોર્ડર ઉપર આવતા ત્યાં ગાડી એક ઓળખીતા ભાઈ હતા, જેમનું નામ મોડિયા શંકરભાઈ કાળુભાઈ હતું. એ ઓળખીતા હતા, જેમનો દરવાજો ખટખટાવ્યો અને રાત્રે 2:45 વાગ્યે એમને આ વાતની સંપૂર્ણ વાતની ઘટનાની રજૂઆત કરી તો એ ભાઈ પોતાની જાતની પરવા કર્યા વગર અને એમના તે ગાડી ચિતરિયા ગામે તેમને મૂકવા માટે આવ્યા. આ પરિસ્થિતિની અંદર કરતા બીજા દિવસે સવારમાં પછી મૂક્યા બાદ આ લોકો ત્યાં ગાડી ચાર જામીનો લઈ અને પોલીસ ચોકી આવે છે અને પોલીસ ચોકી આવ્યા બાદ ત્યાં ગાડી પોલીસની જે કંઈ થતી કાર્યવાહી કર્યા બાદ અત્રે મામલતદાર કચેરી અત્રે આપ સમક્ષ આવ્યા અને ત્યાં ગાડી આરોપ જામીન મંજૂર કર્યા બાદ તેઓને છોડી દેવામાં આવ્યા. હવે કહેવાનો મતલબ એ છે અમારી સાથે કે વિજયનગર તાલુકાની જનતાની અંદર જ્યારે સરકારનો અત્યારે કંઈક છાપ ભૂસનાર આવા જો ખરેખર જો પીઆઈઓ આપતા હોય અને પોલીસ સ્ટેશનની અંદર આદિવાસી પ્રજાની અંદર જુલ્મ ગુજારવામાં આવતો હોય તો આ બહેનોની સલામતી ક્યાં રહી, સમૃદ્ધિની ક્યાં વાત રહી? અને પોતે ત્યાં આગળ અને પોલીસને પણ સમગ્ર ગુજરાત રાજ્યની પોલીસને પણ ત્યાં આગળ ધજાગરા કરનાર પીઆઈને ખરેખર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારા સમાજ વતીને આ ખાસ આવ્યું છે તમને. અને જેના માટે આપના મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપના મારફતે તે પણ પહોંચે, અમે એસપી સાહેબ સુધી પહોંચાડવાના છે, કલેક્ટર સાહેબ સુધી પણ પહોંચાડવાના છે, ડીજીઆઈજી સુધી પણ પહોંચે, એનો સંપૂર્ણ અમને ન્યાય ન મળશે ત્યાં સુધી અમારી કાર્યવાહી સતત ચાલુ રહેશે. આપને આવેદનપત્ર આપી અમે નમસ્કાર, ધન્યવાદ.
ધન્યવાદ.